હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હું છું ગૌતમ દવે, આપનો ફ્રેન્ડ, અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયો બનાવવાના છે મગફળીની અંદર પાયાનું ખાતર કયું નાખવું. તો આજે આપણે ખાતર વાવી દીધું છે, સાહ નખાઈ ગયા છે અને અમે કયું ખાતર નાખ્યું એની પણ માહિતી આપવાના છીએ અને તમારે કયું ખાતર વાપરવું જોઈએ એની પણ આપણે માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહો એટલે આપને પૂરી માહિતી મળી. અને હા મિત્રો, જો તમે પહેલી વખત અમારો વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે, માહિતી સારી લાગે તો એક વખત લાઈક કરી નીચે કોમેન્ટ કરજો, જેનાથી અમારો ઉત્સાહ વધે છે અને અમે આવી જ રીતે વધુ માહિતી બનાવવા માટે પ્રેરાઈએ છીએ. તો જય જવાન, જય કિસાન. ચાલો જોડાયેલા. જો કિસાન મિત્રો, આ વખતે તમે પણ મગફળીનું વાવેતર કરવાના હોય તો આપણે લઈને આવી ચૂક્યા છે મગફળીમાં પાયાના ખાતરની માહિતી. તો કોઈ પણ પાકને 17 પ્રકારના ન્યુટ્રિશનની જરૂર હોય છે. એમાં માઇક્રો ન્યુટ્રિશન અને મેક્રો ન્યુટ્રિશન હોય છે. તો મેન પાછા એમાં પણ જો ખેડૂત મિત્રો તમે છાણિયા ખાતરનો ઉપયોગ કરતા હોય તો તમારે બહુ ખાતર નાખવાની જરૂર પડતી નથી, કેમ કે છાણિયા ખાતરની અંદર માઇક્રો ન્યુટ્રિશન 17એ 17 પ્રકારના મળી જતા હોય છે. એટલે મેક્રો ન્યુટ્રિશન ને માઇક્રો ન્યુટ્રિશન, તો મેક્રો ન્યુટ્રિશન આપણે બધા ખેડૂત મિત્રો નાખતા હોય તો એમાં શું આવે તો કે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો એ તો આપણે નાખતા હોય તો એમાં આપણે 20-20-0-13નો પણ ઉપયોગ કરી શકીએ અને 12-32-16નો પણ ઉપયોગ કરી શકીએ. હવે એના માટે આપણે જોવાનું રહી છે આપના ખેતરનો, ખેતીનો પ્રકાર. જો તમારી કાળી માટીવાળી, પાણીવાળી અને ચીકણી માટીની જમીન હોય તો તમારે એનપીકે 12-32-16 વાપરવું જોઈએ. ત્યાર પછી તમારી ટાંસવાળી જમીન હોય, પાણી એટલું બધી ન રહેતું હોય તો તમે 20-20-0-13 અથવા તો એસએસપી સુપર વાપરી શકો. ત્યાર પછી મગફળીની અંદર માઇક્રો ન્યુટ્રિશનની અંદર આપણે ખેડૂત મિત્રો બહુ ખાતર નાખતા ન હોય તો મગફળીમાં તેલીબિયાના પાકમાં પ્રોટીનવાળો પાક કહેવાય અને તેલવાળો પાક કહેવાય, એટલે એને ખાસ સલ્ફરની જરૂર પડતી હોય, એટલે આપણે મગફળીના પાકની અંદર સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ. સલ્ફરથી શું થાય કે પ્રોટીનમાં વધારો કરે છે સલ્ફર. પછી જે સલ્ફર છે તે મગફળીનો કોઈ પણ પાકનું એક રસોડું, આપણે જેમ રસોઈ બનાવવા માટે રસોડું હોય અને એની અંદર બધા તત્વો હોય, એમ સલ્ફરનું જે કામ છે એ પોષક તત્વોને છોડમાં લેવાનું કામ હોય, એક છોડ સુધી બધા તત્વોને પહોંચાડવાનું. જે પાન લીલા આપને દેખાય છે તો જ્યારે ફંગીસાઇડનું પણ કામ કરે, એટલે સલ્ફરથી છે ને આપણી માંડવી પીળી પડતી નથી, તો આ સલ્ફર પણ દેવું જોઈએ. પછી તમારા ખેતરની અંદર જે માઇક્રોન્યુટ્રિશનની અંદર ઝીંક છે, મેગ્નેશિયમ છે, તો આવા બધા તત્વોની પણ જરૂર પડતી હોય, પણ એના માટે તમારે અલગથી કોઈ આપવાની જરૂર નથી. કદાચ તમે ઝીંક આપી શકો. હવે બાકી જો તમે છાણિયું ખાતર વાપરતા હોય તો એ માઇક્રોન્યુટ્રિશન પણ એમાંથી મળી જતા હોય. અને જો કદાચ તમને એવું લાગતું હોય તો તમારે તમારા ખેતરની લેબોરેટરી કરાવી અને ત્યાર પછી તમારે એની અંદર ઘટતા જે હોય તે તમારે દ્રવ્ય પ્રમાણે ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે વાત કરીએ કે એનું પ્રમાણ, તો જે સલ્ફર છે એ તમારે વીઘે 2.5થી 3 કિલો જેવું વાવવું જોઈએ. અને અત્યારે મગફળીમાં જે ધાણાદાર જેવું ફાડાવાળું જે સલ્ફર આવે તે તમે એનપીકેમાં મિક્સ કરીને પણ વાવી શકો. બીજી વાત રહી ઝીંક, કેલ્શિયમ, તો એના માટે ઓર્ગેનિક ખાતર પણ મળે છે અથવા છાણિયું ખાતર પણ એનો ઉપાય છે, તો એ પણ આપણે વાવી શકીએ. પણ જો એની બહુ એટલી બધી જરૂરિયાત રહેતી નથી અને તોય છતાંય જો એવું હોય તો આપણે લેબોરેટરી કરાવી શકીએ. હવે એનું જે એનપીકે છે 12-32-16, એનું એક વીઘામાં આપણે 15 કિલો જેટલું વાવી શકીએ. તો આ બે ખાતર જે સલ્ફર છે અને એનપીકે 12-32-16 એ ખાસ દરેક ખેડૂત મિત્રોએ વાવવા જોઈએ. પછી જો ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો છાણિયું ખાતર છે તે બેસ્ટ ઉપાય છે.
હવે ઓલી બાજુ પાટિયા ઉપર ચડી ગઈ.
એટલે અત્યારના સમય પ્રમાણે બધા ખેડૂત પાસે છાણિયા ખાતરની વ્યવસ્થા ન હોય અને કદાચ છાણિયું ખાતર બહારથી લેવા જઈએ તો અત્યારે આપણે બજેટમાં પહોંચી ન શકતા હોય, તો ઓર્ગેનિક ખાતર પણ એનો બીજો ઉપાય છે. અને બાકી આપણે જે આ રાસાયણિક ખાતર છે તો એમાં આ પ્રકારના દ્રવ્યનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
એટલે બને ત્યાં સુધી રાસાયણિક ખાતર એનો જે ડોઝ હોય, એની માત્રા હોય એટલું જ વાવવું જોઈએ, એનાથી ઓછું વાવવું જોઈએ, એનાથી વધારે વાવવું જોઈએ નહીં. વધારે વાવવાથી હાઈ ડોઝ થઈ જાય અને જે પોષક તત્વો હોય તે છોડ લઈ શકતો નથી. મગફળીમાં તેના મૂળનો વિકાસ અને છોડનો વિકાસ એક વખત થઈ જાય, નાઇટ્રોજન છે તે એના ઉગાવવામાં અને એનો જે છોડની સાઇઝ હોય એને વધારવામાં ફાયદો કરે છે. ફોસ્ફરસ છે એ મૂળનો વિકાસ કરે છે, મૂળને મજબૂત બનાવે છે અને પોટાશ છે એ મગફળીનો જે પાક છે એની ચમક, વજન વધારે છે અને સરવાળે વજન વધે એટલે આપણું ઉત્પાદન પણ વધે છે. તો આવી રીતના આપણે આ જે ખાતર છે એનો ઉપયોગ આપણે કરી શકીએ. તો અમારા ખેતરની અંદર પણ આજે અમે સા નાખી દીધા છે અને અમે પણ 12-32-16 અને સલ્ફર વાવી દીધું છે. જે એનપીકે છે 12-32-16 એ આપણે વીઘે 15 કિલો વાવ્યું છે, સલ્ફર છે એ વીઘે 3 કિલો વાવ્યું છે. અને આગળ તમે પણ જોડાયેલા રહેજો એટલે આપણે આગળની માહિતી તમને આપશું, કઈ માંડવી વાવવાના છે, શિયાળુ પાકમાં કયું વાવવાના છે, નિંદામણ નાશકમાં કઈ દવા વાપરવાના છીએ, આ બધી જ માહિતી અમે તમને આપતા રહીશું. જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો તમારા બીજા ખેડૂત મિત્રો, સગા સંબંધી સુધી પહોંચાડજો. વિડીયોને લાઈક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને તમને અવાનવા વિડીયો જોવા મળશે. તો આપણે હવે સલ્ફર અને એનપીકે વાવી દીધું છે અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગળની માહિતી પણ મળતી રહે. અને હા ખેડૂત મિત્રો, જો આપને પાણીની સુવિધા હોય અને ઓરવીને માંડવી તમે વાવવા માગતા હોય તો અત્યારે યોગ્ય સમય છે, કેમ કે 2-3 દિવસ થયા વાતાવરણમાં પણ ઠંડક છે, એટલે તમે અત્યારે હવે ઓરવેલ માંડવી વાવી શકો છો. તો એ પણ યોગ્ય સમય છે ઓરવીને માંડવી વાવવાનો પણ.